સરકાર એટલા સ્ટ્રિક્ટ રૂલ નથી બનાવતી કે એક સિટી પરથી આવે તો તમે ટોટલી ચેક કરો, એનો ચેક કર્યા પછી જ બીજું ફ્લાઇટને બોર્ડ કરવાનું રાખો.
હું સાહિલનો ભાઈ છું. જે મારો જે દુર્ઘટના બની છે અમદાવાદ એરપોર્ટ પર એર ઇન્ડિયામાં, એ મારો ભાઈ હતો, મારો નાનો ભાઈ હતો. એટલો ખુશીથી ગયો હતો કે ભાઈ, હું લંડન જોત, મારા દુઆ કરજે, હું ત્યાં આગળ કમાવીશ ને ત્યાં હું શાદી કરીશ, એટલી ઉમ્મીદથી ગયો હતો. ને જે એર ઇન્ડિયા જે દિલ્હીથી આવેલું હતું, તો ત્યાંના પેસેન્જરો એવું કહેતા હતા કે આ ફ્લાઇટમાં બહુ ટેકનિકલ ઇસ્યુ છે, એસી નથી ચાલતું, ટચ નથી ચાલતું, તો પછી આ એર ઇન્ડિયાનું ફ્લાઇટ ઉડાવવું જ ના જોઈએ. તો અહીંના પેસેન્જરો દિલ્હીથી આવેલા આવું કહેતા હોય તો પછી ફ્લાઇટને ઉડાવ્યું કેમ? ફ્લાઇટને ઉડાવવું જ ના જોઈએ. તમે પૈસા સારું આ ઉડાવી દીધું. હવે મારો ભાઈ જતો ગયો, હવે મારો ભાઈ કઈ રીતે આવવાનો? અમારે તો હવે ગમ જ રહી ગયો ને આખી જિંદગીનો.
નામ બોલો.
સલીમ ઇબ્રાહિમ પટેલ, સારોદ. કાલે મારો છોકરો સવારે 5 વાગે નીકળ્યો લંડન જવા માટે. લંડનની વર્ક વિઝા મળેલી 2 વર્ષની અને મારી વાઈફ હાથે ગઈ હતી. અને પછી મને લગભગ 2 વાગે એવું જાણવા મળ્યું કે ફ્લાઇટ ક્રેશિંગ થયેલું છે. તો મને પછી એવા સમાચાર મળેલા કે દિલ્હીથી લઈને આવતું હતું ફ્લાઇટ, એ ફ્લાઇટમાં ટીવી ના ચાલતી હતી, એસી ના ચાલતી હતી, કોઈ જાતની સેવા ના હતી. તો ખરેખર એરપોર્ટવાળાને, એર ઇન્ડિયાવાળાને ફ્લાઇટ ઉડાડવું જ ના હતું, ચેક કરવાનું હતું ફ્લાઇટ. અને આજે બીજા વખત એવું ના થાય, કોઈની મા ના જાય, કોઈનો બાપ ના જાય, કોઈની બેન ના જાય, કોઈ બી જાતની બી જાતના હોય તો બીજા વખત સરકાર, કોઈ બી સરકાર હોય આખા ઇન્ડિયાની, એ કોઈ ફ્લાઇટ આવે એને ચેકઅપ કરી ઉડાડે, બાકી આવા ઘરે હાદસા થશે. અને આજે મારો છોકરો ગુમાવ્યો છે એ બધા મને બહુ દુઃખ થાય છે. એના માટે હરેક મુસ્લિમ સમાજ, હિન્દુ સમાજ મારા છોકરા માટે દુઆ કરે, એ જ મારી અપેક્ષા છે.